આજે તો ખેતરમાં મજૂર આવવાના છે. હા, નીંદવા આવવાના છે. તો તેડતા હો જાવ, પણ એના ટાઈમ પ્રમાણે જવાય ને. શું એનો ટાઈમ છે? 9 વાગ્યાથી 5 વાગ્યા લગનનો. અરે રે, મજૂરો બહુ આળસુ થઈ ગયા છે હો. થઈ જ જઈને, તમારે દેવીઓને કામ ન કરવું હોય તો મજૂરે પછી એવા ઢોંગ કરે ને. શું બોલ્યા તમે? કે કાંઈ નહીં, હાલો મજૂરને તેડતા હું હો. પાછા જલ્દી આવજો, ન્યા ન્યા રહેતા નહીં ક્યાંક. એ હારું હાલો. એ આ લાઈનથી નીંદવાનું છે હો. હા રંભાબેન, કામ કરવા હાટુ તો આવ્યા છે. કામ કરવા કે ખાવા? ખાવા અને કામ
ખાવાને
ખાવા અને કામ કરવા
કરવા બે.
કામ કરવા બે.
બે.
એક કલાકમાં ખેતર સાફ થઈ જવું જોઈએ હો. અરે રંભાબેન, એક કલાકમાં તમે ચા પીવામાં કાઢી છે. હારું, હું જાઉં છું, તમે પરફેક્ટ કામ કરી નાખજો. રંભાબેન બોલીને તો ગયા પરફેક્ટ, પણ પરફેક્ટ એટલે હું? હું ઇંગ્લિશ ભણ્યો હોય તો અહીંયા થોડો મજૂર તાર ભેગો આવું ડોફા.
બે પોપટભાઈ, તમે શું કરવાના? કામ કરવાના છો કે?
ના ના, હું તો હમણાં લંબાવું.
અરે રે, પોપટભાઈ તો લંબાવી હો પણ.
પોપટભાઈ, તમે કામ કરવા આવ્યા કે હુવા?
કામ તો કરું છું.
ક્યાં? મને કઈ નથી દેખાતું.
હું મારા સપનામાં કામ કરું છું.
પોપટભાઈ, તમારા ઘરનો રસ્તો ભાયરો તમે?
હા.
તો ઘર ભેગી નો થઈ જાય, અહીંથી નીકળ હાલ. કામ કઈ કરવું નથી ને હુવામાં જ છે હોશિયાર કુંભકર્ણની જેમ.
હા, તો હું વયો જ જાય, તમારા ખેતરમાં કોણ આવે?
તો હાલતી નો જ થઈ જાય હાલ. તમારે તઈને શું કરવાનું? કામ કરવું હે કે ઘર ભેગી ના કરી દઉં?
એ રંભાબેન, કામ તો કરવું છે પણ પેટ ખાલી છે એટલે હાથ નો હાલે ને નીંદવામાં.
હવે તમે કાંઈ પણ બોલ્યા છો ને એટલે ઘર ભેગી ના કરી દે.
હવે શું કરશું? રંભાબેન તો કઈ ગયા આપને.
હું કહું એમ કરો, એક જણાએ ધ્યાન રાખો, રંભાબેન આવે ને એટલે તમારે છુપ છુપ એવું કરવાનું. હા, એ આની વાત સાચી છે હો.
હા, તો ધ્યાન કોણ રાખે છે?
હું ધ્યાન રાખું છું, તમે બે હુઈ જાઓ. ચૂપ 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 ચૂપ. પેલા હું રંભાબેન આવ્યા કે હું? અરે ના ના, કાગડો છે ને મારે માથા ઉપર બેહી ગયો.
તો ભલે.
ચૂપ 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 ચૂપ. હુઈ જાય, કોઈક બીજું આવ્યું હશે. એ તો ખાલી એમ એમ ચૂપ ચૂપ કરતો ઓલો કાગડો બેઠો હશે. એ મજૂરો, વાંદરા હારો, કામ કરવું નથી ને હુતા રહ્યો છો આયા ને આયા. મને તો કોંજન કેવા મજૂર ભટકાણા છે. એ ઊભો થા, રંભાબેન આવી ગયા.
અરે ના ના, માથે કાગડો હોય છે, ઓલાની ઉપર ચૂપ ચૂપ કરતો હોય છે.
ના ના, આસુ આવી ગયા રંભાબેન.
એ બાપા, આ તો આસુ કા રંભાબેન આવી ગયા.
ઘર ભેગી ના થઈ જાવ હાલો બેન. રંભાબેન, હું તો કામ જ કરતો હતો, મને તો રહેવા દ્યો. હા, કામ કરતો હતો ને ચૂપ ચૂપમાં રાખ્યો તો તને. હારા ખેતરમાંથી નીકળશો કે હાવેરી લઉં? એ તમને કહું છું, સાંભળો છો? બોલ ને. આવા ભૂતના પેટના ક્યાંથી મજૂર લેતા આવ્યા હતા? બધા હુતા તા, આવા કાંઈ હોય? આમાં મારો શું વાંક? તમારો કઈ વાંક નથી, મારો જ બધો વાંક છે. એ હા બાપા હા, હવે હું ધ્યાન રાખી. જોયું ને મિત્ર, લગ્ન કરો તો વિચારીને કરજો કે એક આવું ભટકાઈ જાય.